Welcome to my new vlog. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તારીખ કેટલી અને વાગ્યા છે આઠ ને પાંત્રીસ અને આપણે ઓફિસેથી આવી ગયા છીએ નાઇટ શિફ્ટમાંથી ઘેરે. જો અહીંયા દીપાલી ભાખરી બનાવે છે, એક ગેસે ઘી ગરમ થાય, એક ગેસે ચા બની ગઈ છે અને આપણે ભાખરી ખાઈ લેવાની, ભૂખ લાગી છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને, મજામાં ને? તો હું બનાવું છું ભાખરી. ભરત આવી ગયા છે કામ. એક સાઈડ મૂકું છું ઘી ગરમ. કે હાલો ભાખરી ખાવા.
આ નાઇટનો પહેલો દિવસ હોય ને તો ઊંઘ બહુ આવે ને ભૂખે લાગે હો ભાઈ, શું કરવું, ભૂખ લાગી છે. હવે ભાખરી ખાઈ ખા બનાવે ને એટલે ખાઈ લઈને. દીપાલી કહે છે લબરાઈ ગયા, લબરાઈ જ જાય ને યાર, ઉતાનો એટલે એવું જ થાય ને. થોડીક વાર બપોરે ઉતા હતા કલાક, એટલે એવું થાય. હું તે કયો મિત્રો, બોલો. ભાખરી બની જાય એટલે ખાઈ લઈને આ પછી છે ને કેરીને દાબો નાખી દઈએ, કેરીને દાબો નાખીને પછી હુઈ જઈએ આપણે. પછી દીપાલી પરમ જે કરવું એ કરે.
કઈ કેરી છે?
હે, ધરમપુર.
કઈ કેરી લાવ્યા આપણે? ધરમપુરની કેરી અમે લાવ્યા છે. ટેસ્ટ કરી કેવી ધરમપુરની કેરી છે, ખબર પડે હવે.
અહીંયા આપણા ભગવાન છે, દીવાબત્તી કરી લીધા છે. જય દ્વારકાધીશ, જય કષ્ટભંજન દેવ. હું તે કયો મિત્રો, આજે હું અપલોડ કરે એ વિડીયો એમાં મારો ઓફિસ બતાવી છે મેં. હું ઓફિસે જાઉં છું, એની ટૂર કરાવી છે તમને ઓફિસની, જોઈ લેજો. અને ચાલો તો પછી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પછી મળ્યા તો. કા દીપાલી,
હમ
ભાખરી ખાઈ લઈ.
હવે પરમના પપ્પા ભાખરી ભાખરી ખાઈને દાબો નાખીને હુઈ જવાના છે. મારે ને પરમને થોડોક vlog બનાવવાનો છે, કન્ટિન્યુ કરવાનું છે. હા, એટલો કરશું જો પરમ કરવા દે તો. હવે પપ્પા જાય છે બસ.
મહેમાનના શું સમાચાર કાંઈ અપડેટ?
મહેમાન એમાં એવું છે, મહેમાન લગભગ આવવાનું કહેતા હતા, હવે સવારમાં આવે બપોર પછી આવે ખબર નથી, પણ આ
મહેમાનના કાંઈ ક્યારે? તો આજે તો ભાઈ તો મહેમાન આવી જાય તો બ્લોગ બનશે જ હમણાં. હવે જોઈએ છે મહેમાન ક્યારે આવે. ચાલો હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ભાખરી ખાઈ લઈ. જો દીપાલી પોતા મારે છે ધાબામાં, એટલે છે ને સાંજે હું હોય ને તો વાંધો ન આવે. કા દીપાલી, પોતા મારશો કે ધોશો? હા, તારું કામ ઊંચું છે બાકી.
બધું કરવું પડે. ભાડે રે
આ પારી પારી સાફ કરવી પડે,
ભાડે રહી ઠેઠ ઠેઠ લગીને પાણી સાફ કરવી પડે, ધાબા ધોવા પડે.
રોજ ધોવું પડે ધાબુ.
તો
ન ધોવો તો શું થાય?
હું ધોઈ તો થાય નહીં, મકાન માલિક ખાલી કરાવે, બીજું કાંઈ નહીં.
એ કોઈ આમ સારું કસરત થઈ જાય ને દીપાલી. હા,
કસરત તો અમે છે જ ને મારે.
હે આ ધાબુ ધોઈ દેહમાં વાંધા એ ફરિયા વારે સવારમાં ઉઠીને. અહીં સિટીમાં ધાબા ને એવું હોય એટલે કસરત થાય એ બાને બાઈઓને, લેડીઝને. હવે તો ક્યાં પેલા જેવું તો હોતી નથી ગામડામાં. પેલા તો ફરિયા વારતા કેવડા કેવડા સવારમાં વહેલા ઉઠીને. હવે તો એ હંધું વહી ગયું. કપડાં ધોવાનું કપડાં ધોવાનું વહી ગયું.
હું નહીં, હું આળસુ દેહમાં હોય તે કેટલું ફળી વાળું તમને એનો ખબર ને કેવડું ફળ્યું.
હવે મશીન આવી ગયા કપડાં ધોવાના.
એ થોડુંક મશીન છે આપણે ઘરે.
હવે ઘણું બાયુનું કામ ઓછું થઈ ગયું છે.
આપણી ઘરે નથી થયું ઓછું. આપણી ઘરે ઓછું કામ કાંઈ નથી, વધે છે.
અહીંયા ધાબુ ધોવે છે મિત્રો, ધાબુ ધોવાઈ ગયું છે. હવે ધીરે ધીરે અહીં ગેલેરી ધોવે. હે હું કેસ
અહીંયા અહીંયા રહ્યું એમ કઉ છું, અહીંયા શું હાલો છે એમ કહું.
આ મારા પગ ધોવાઈ જાય ને એટલે, નકર પાછી પગલા પડે તું પછી એમ કે પગલા કેમ પાડો છો. એટલે જો ડોલું ભરી ભરીને હું દઉં છું પાણીની, એ પોતું ધોવ, ધાબુ ધોવે છે. અહીંયા જો વાસણ ને એવું પડ્યું છે. હવે એ વાસણ ને એવું કામ કરે, આપણે સુઈ જાવ. સારું હાલો દોસ્તો, કન્ટિન્યુ રહેજો બ્લોકમાં, પછી મિલા. ગુડ ઇવનિંગ, કેમ છો તમે? તમને તમને એમ લાગતું હશે ગુડ ઇવનિંગ કેમ કે છે અત્યારે. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, પણ વાગી ગયા છે સાત ને દસ. આપણે ઉઠી ગયા છે, નાઇટ છે એટલે અત્યારે ઉઠ્યા થઈ. અને આપણે જે મહેમાનની રાહ જોતા હતા એ મહેમાન આવી ગયા છે આપણી ત્યાં. ક્યાં ગયા એ મહેમાન?
રખડવા
એ મહેમાન ક્યાં ગયા છે? રખડવા.
થોડીક વસ્તુ લેવી હતી, લેવા ગયા વસ્તુ.
પરમના પરમના માસી અને પરમના માસા આવી ગયા છે. અને પરમની દીદી ક્યાં છે? જો અહીં સાયકલ તમે, આ અમારા મહેમાન છે. આજ સવારે મહેમાન આવી ગયા.
કોઈ નથી.
કોઈ નથી. અને પરમની મમ્મીને ઈ ગુવારની સબ્જી બનાવવાની લાગે છે.
જો વરસાદના વાદળા થયા છે ને તો પવન બહુ છે, વાવાઝોડું આવે એવું આવી જાય.
મહેમાન એવા
વાદળા દેખાડો, વાદળા કેવા થઈ ગયા છે.
શું વાતાવરણ, વરસાદ આવો થાય છે, આવી જાય વરસાદ આવી તો કામ થઈ જાય.
તો થોડા દરવાજા ખુલ્લા નથી રખાતા, એટલો પવન લાગે.
કા પરમ કોઈ નથી રેવા દે.
કોઈ નથી.
કેમ છે મિત્રો? અને મહેમાન ગયા છે ફરવા છે ને, પરમના માસી ને માસા છે ને જો મેલીને વહી ગયા છે આરુને ફરવા, એકલા વહી ગયા.
વિડીયો ઉતારે.
છોકરીને લઈ જ નથી ગયા બિચારીને. એ કે તું ઘેરે રે, એ કે એ પરમ શું હાલે? અને મહેમાન આવી ગયા હતા કેટલા વાગે? સવારે અગિયાર વાગે આવી ગયા, દસ અગિયાર વાગે.
એટલે કાંઈ બ્લોગ બન્યો નહોતો બપોરનો કે સવારનો બ્લોગ બન્યો નથી. શું કઈ કયો બીજું મિત્રો? શું છે આરુબેન, શું હાલે?
મજામાં.
હું જુનાગઢ શું કરે છે?
બધાય મજામાં.
બધે જુનાગઢ મજામાં? અને તું સ્કૂલે જાશો કે નહીં એ તો ક્યારે?
હમ હવે તો શું.
હા, તો હમણાં વેકેશન છે.
હમ.
હમ એટલે વેકેશન કરવા આવી છો ને તું અહીંયા?
હા.
હું તે કે બીજું, સ્કૂલે તો કેટલામાં ભણે છો?
પેલા મારી.
પેલામાં આવી તું તે.
લાવો મારા તપેલી લે, લાવો મારા તપેલી.
હાલો મિત્રો, ભાઈ આગળ કન્ટિન્યુ બ્લોકમાં બિના રહેજો. આગળ મહેમાન આવે એટલે પછી બતાડું તમને, મહેમાનની મુલાકાત કરાવો. હવે હું ઘડીક આ ભાઈને રાખું, પરમભાઈને. હા, તેડું તેડું તેડું. હાલો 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 હાલો. આપણે અહીંયા મહેમાન આવી ગયા છે, વાટ જોતા હતા ને મહેમાન પરમના માસી. પરમના માસી ખોવાઈ ગયા હતા, બે દીધા ત્રણ દીધા સુરત આવી ગયા હતા એને એના માસા. પણ છે ને એને ઘર નહોતું મળતું, આપણું એડ્રેસ હવે છે હવે ઊંધું એને લખાઈ ગયું. શું થયું ને?
અત્યારે ખોવાઈ ગયા હતા, મળતું નહોતું ઘર.
ક્યાં ગયા હતા અત્યારેથી મળતું નહોતું? ખુરશી લેવા ગયા હતા પરમ આટું. પરમના માસી ને પરમના માસા જો આ ખુરશી લઈ આવ્યા. કેમ છે મયુરભાઈ? જો આ પરમ આટું ખુરશી લઈ આવ્યા છે. તે છે ને એને મળતું નહોતું પછી ઘર. આરુબેન જો અહીંયા અમારે રમે છે. આરુબેન ઘેરે હતા, એને મમ્મી પપ્પાની ખુરશી લેવા ગયા હતા.
આવો બંધ કર દો બંધ.
આપણે બે ત્રણ દીધા વાટ જોતા હતા મહેમાનની.
આવી છે પરમ
કાલે હું કહેતો હતો મેં કે મહેમાન આવ્યા નથી, આજ સવારે આવ્યા દસ અગિયાર વાગ્યા. સવારે ભાખરી ખાતા ખાતા હું કહેતો હતા ફોન આવ્યો. આજ સવારે હું કાલના વિડીયોમાં મેં કીધું હતું મહેમાન હવે આવે એમ છે, હવે આવે તે દી હાચા.
મારે હારે છે કયો.
આ આવી ગયા છે. આ કીધું જ ખરા, પરમના માસી છે, મારા સાઢુભાઈ છે, માસા ને માસી પરમના આવ્યા છે, તો એ જ થાય ને એમાં બીજું શું હોય?
એને મોટા માસી છે, મારા કરતા
ના ના ભાઈ, નાના છે હો, દીપાલી નાના બેન છે આ, પણ એમ લાગે મોટા પણ છે નાના.
કરી દે મોટા.
આ ખાધે પીધે સુખી છે. કા મયુર? છે નાના પણ લાગે મોટા, ખાધે પીધે સુખી છે. હે મયુર, ખાધે પીધે સુખી છે એટલે મોટા લાગે એમ છે, નાના એમ દીપાલી કરતા. પડતો નહીં હોય લા તું.
એ હું ચાલુ કરી દઉં.
હારો હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, પછી મળ્યા. તો આપણે ઓફિસે આવી ગયા છીએ. આજે આવ્યા કેટલા વાગે? નવ ને પંદર, નવ ને પંદર જેવું થઈ ગયું છે. ઓફિસે આવવાનું થઈ ગયું મોડું આજે. તો આજે આ મશીન પણ ચાલુ છે, મશીને બે જાય. વિકી હું કર શરીર માપ. यहाँ पे पवन बैठा है. पवन फोन बोन आया कि नहीं?
આવું જોયા રહી ગયા તું નવરો બેઠો બેઠો. દીપક શું કરે છે અહીંયા? શું કરશો દીપક?
कुछ नहीं चल रहा है, मोबाइल कट रहा है हीरा।
ચલો, કોનું કાપવાનું કીધું?
है
કોનું કોનું કાપવાનું કીધું?
लिखा यही है।
એપી કે ની ભૂપતભાઈ?
हाँ।
ચાલો દોસ્તો, મશીને બેસી જઈએ. અહીંયા હીરા લગાવે છે.
बीस
ચાલો, વિકી ચા બનાવે છે. વિકી હારી ચા બનાવી જો કે દૂધ ગરમ કરશો હજી? ચાય જ્યાદા ડાલના થોડેક હો વિકી. चीनी कम डालेगा तो चलेगा, पर चाय છે ને જ્યાદા ડાલને કા. તો હેલો દોસ્તો, વિકી ચા બનાવે છે. કેવી બનાવે એટલે આપણે જોઈએ આગળ પીન રિવ્યુ આપી વિકીને. કા વિકી? જો આપણે મશીને બેઠા છે દોસ્તો, હીરો સેટ કરવા માંડ્યા છે. આજે આવવામાં લેટ થઈ ગયું છે ઓફિસે, મહેમાન હતા ને એટલે. જો દોસ્તો, તમે યાર વિડીયો જોવો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો યુટ્યુબમાં. पवन आया? पवन ने पवन को आज फोन नहीं आया इसका फ्रेंड का, तब बात करता हो तो क्या बात है पवन,
फोन की बात नहीं है, फोन चार्ज नहीं हो रहा है,
क्या हो गया है?
पता नहीं है,
अच्छा वो ना मैं कल तेरे चार्जर में लगाया नहीं पवन,
ऐसा नहीं है।
तो
मैं महीने से दो चार दिन से ही हो रहा है,
ऐसा है। अरे फोन में प्रॉब्लम है कि चार्जिंग में?
यही समझ में नहीं आ रहा है। चार्ज अगर फोन में प्रॉब्लम होती है तो चार्जिंग होना चाहिए।
तो दिखा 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 यार, राजी गारंटी में होगा फोन।
ये साला ऑनलाइन मंगाया हूँ, यही सब रहेगा।
ऐसा है इला भाई, तो तो तेरी वाट लग गई भाई। पर पवन तो
अरे रिचार्ज करने के लिए अब देखना पड़ेगा, कितने हो गया यार, एक साल की वारंटी है। कितना तक गया?
प्रॉब्लम है, रिटर्न हो जाता है फोन, ऑनलाइन रिटर्न हो जाता है
होता है। मान लो वारंटी दिया है तो होगा ही, एक साल का वारंटी दिया है तो होगा ही।
है? अच्छा अच्छा। પવનના મોબાઈલમાં પ્રોબ્લેમ આવી ગયો છે, ચાર્જિંગ થતું બંધ થઈ ગયું. શું થઈ ગયો દોસ્તો બોલો. તો આપણે હીરા કાપવા મળ્યા છે અત્યારે. આ હું બતાવું, અહીંયા હીરા કપાય છે આપણા મશીનમાં, ચાલુ જ છે મશીન આપણું.
આપણે આવી ગયા છે આપણી ઓફિસે કન્ટિન્યુ. અહીંયા ચા બને છે, ચા પીવાની છે આપણે. ચા બની જાય એટલે આપણે ડેઈલી રૂટીન લાઈફ કેમ છે દોસ્તો? સારું, હાલો દોસ્તો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો પછી ફોન.
ચાની ચુસ્કી લે છે. કેવી મજા આવી રમેશ કાકા ચામાં?
અરે, આત્મા તૃપ્ત થઈ ગયો.
એવું થઈ ગયું. આ વિકીની ચા બનાવે લ્યો, કાંઈ ઘટે નહીં.
કાંઈ ન ઘટે, ઘટે તો હવે જિંદગી ઘટે.
હા કાકા, હા. હું તે હું પેમ્પરામાં શું હાલે કાકા?
મોજે મોજ.
તો તમને જવાનું મન ન થતું પેમ્પરા?
પહેલી તારીખે જવું છે ને?
કેટલી તારીખે?
પહેલી તારીખે.
પહેલી તારીખે? અહીંયા અહીંયા રહેજો, બધા અહીંયા આવતા ને અહીંયા શું કામ છે પછી?
હા, હીરા ગાવા.
હે,
હીરા ગાવા મારી વગર હસુભાઈ કારખાનું નહીં હાલે.
હીરા ઘઉંમાં વહી જાઉં?
હીરા બનાવવા માપવા મારી વગર હસુભાઈ અધૂરા રહે.
હાલે જ નહીં, એવું કાંઈ ન હોય.
ના ભાઈ ના. હાલો દોસ્તો, તો ચા પી લઈ. ચા આવી ગઈ છે આપણી.
કાકા પી લીધી. આવી જાઓ કાકા, અને મશીને બે જાઓ હો.